બીજા ટર્મનું પ્રથમ બજેટ આવતીકાલે ત્રેવીસ જુલાઈના રજૂ થશે. આવતીકાલે રજૂ થનાર બજેટમાં હોમ લોનના દરમાં ઘટાડો તથા રિયલ એસ્ટેટને ઇન્ડસ્ટ્રીઝનો દરજ્જો મળે એવી બિલ્ડરો સરકાર પાસે આશા અને અપેક્ષાઓ સેવી રહ્યા છે.
નમસ્તે, હું સર્વાનંદ સોનવાણી, આરકે ગ્રુપ રિયલ એસ્ટેટમાં કોમર્શિયલ તેમજ રેસિડેન્શિયલ તેમજ ઇન્ડસ્ટ્રીયલ પ્લોટિંગ સાથે અમારું ગ્રુપ જોડાયેલું છે. આમ જુઓ તો બજેટનું જે બધા રાહ જોઈ રહ્યા છે અને એ આતુરતાનો અંત આવે છે. આવતીકાલે બજેટ આપણે આવે છે અને નરેન્દ્ર મોદી સરકાર થ્રીનું પહેલું બજેટ છે, એટલે આવકારદાયક બજેટ હશે એવી બધાની અપેક્ષાઓ છે. તેમજ બહુ જ બધા જ લગભગ ક્ષેત્રો આવરી લેશે એવી બધાની અપેક્ષા છે. ખાસ કરીને જો ઇન્કમ ટેક્સમાં જે દરજ્જો છે, જે અત્યારનો સ્લેબ છે એ વધારે એવી બધાની આશા છે. જો રિયલ એસ્ટેટને આપણે જોઈએ તો રિયલ એસ્ટેટમાં જે અત્યાર સુધીના જે હોમ લોનમાં જો બેનિફિટ થાય, અત્યારે જે આઠ પોઈન્ટ સિત્તેર હોમ લોન છે, જો એમાં પચીસ ત્રીસ પૈસા ઘટે તો હોમ લોન સસ્તી થાય તો ઘણી રીતે બધાને પોતાનું ઘર થાય, નાના એફોર્ડેબલ ફેમિલીને માટે પોતાનું ઘર થઈ શકે એવી બધાની અપેક્ષાઓ છે. હોમ લોન તેમજ જો ઇન્ડસ્ટ્રીઝને આપણા જો રિયલ એસ્ટેટને ઇન્ડસ્ટ્રીયલ દરજ્જો અપાય તો અમારા જે બીજા બેંક લોન છે કે અમને બી સસ્તી પડે અને બીજા બી અમને ફાયદા થાય, તો એ બી અમારી અપેક્ષાઓ છે કે અમના રિયલ એસ્ટેટને ઇન્ડસ્ટ્રીયલ દરજ્જો આપવામાં આવે. આમ જુઓ તો રિયલ એસ્ટેટમાં પાંત્રીસથી સાડત્રીસ ટકા જે રોજગારી છે એ રિયલ એસ્ટેટના બિઝનેસમાંથી થાય છે. સરકારે હજી એટલા બધા જે મેન તો ઇન્ડસ્ટ્રીયલ દરજ્જો અપાય તો બી ઘણા પ્રશ્નો અમારા હલ થઈ જાય. બીજું જે પ્રક્રિયાઓ છે જો એ સરળ બનાવવામાં આવે તો ઇઝીલી ઘણું આગળ સારું ડેવલપમેન્ટ આવી શકે. સિટીને સ્માર્ટ બનાવવામાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર જ જરૂરી છે, જેમાં જો અમુક વસ્તુ જો પ્રક્રિયા સરળતા આવે તો ઘણું બધું આ રિયલ એસ્ટેટ ઘણું આગળ જઈ શકે એવું દેખાય છે. પ્રક્રિયામાં કોઈ બી સરકારી પ્રક્રિયાઓ હોય અથવા તો જે નાની મોટી અડચણો આવતી હોય છે સાઇટ ઉપર અથવા કોઈ એને બીજું આપણે કઈ રીતે કહી શકાય, પણ જે બી સ્મૂથ જો પ્રક્રિયા બને તો દરેક બિઝનેસમેન છે, બિઝનેસમેનને તો બિઝનેસ કરી અને વ્યવસ્થિત સારું ડેવલપ કરવું છે, તો એનો પણ ઘણો બેનિફિટ આ બિઝનેસને થાય એવું છે.